સ્વાગત છે આપનું અમારી ચેનલ જાહિદ એક્સપ્લોરર હું છું જાહિદ મદ્રા વાત કરવી છે ઈમાનદારી અને વફાદારીની ત્યારે ભાવનગર ઇતિહાસના પાનાઓ પર સુવર્ણ અક્ષરે અંકિત થયેલા પ્રસંગ જરૂરથી યાદ કરવો પડે રાજાશાહીના સમયગાળામાં ભાવનગર સ્ટેટમાં મુબારક નામનો ચોકીદારની નોકરી કરતો હતો મુબારકની ઈમાનદારી ઉપર ભાવનગરના પ્રજા વત્સલ્ય રાજવીને એટલો ભરોસો કે નીલમબાગ પેલેસના રાજ ખજાનાની ચાવીઓ પણ મુબારક પાસે જ રાખવાની મુબારક પાસે જે રાજ ખજાનાની ચાવીઓ રહેતી એમાં મહારાણીના મોંઘા ઘરેણા પણ રહેતા મહારાણીને જ્યારે પ્રસંગોપાદ ઘરેણા જોઈતા હોય ત્યારે મુબારક ચાવીઓ આપે એટલે મહારાણી તેમાંથી જોઈતા ઘરેણા લઈ લે અને પછી ફરીથી એ જ પટારા ઘરેણા મૂકીને ચાવીઓ મુબારકને સોંપી દે આ નિત્યક્રમ હતો આ જ ઘરેણાઓમાં મહારાણીને સૌથી પ્રિય એવો હીરા હાર પણ રહેલો હતો એક વખત એવું બન્યું કે પટારામાં એ હાર જોવા ન મળ્યો મહારાણીએ ખૂબ શોધ્યો પણ હાર મળે જ નહીં મહારાણીને મુબારક પર અપાર ભરોસો હતો તેમ છતાંય નાનો માણસ છે ભૂલ નહીં કરી હોય ને એવા વિચારોથી બેચેન રહેવા લાગ્યા થોડા સમય પછી મહારાણીને બેચેની ભાવનગર મહારાજથી છૂપી ના રહી કારણ પૂછવામાં આવ્યું ત્યારે રાજહટ સામે મહારાણીએ હાર અંગે આખી વાત કરી ભાવનગર મહારાજાએ તરત જ આદેશ કર્યો કે મુબારકને રાજદરબારમાં હાજર કરો નીલમબાગ પેલેસની ચોકીદારી કરતો મુબારક જ્યારે ભાવનગર ઠાકોર સાહેબ સમક્ષ હાજર થયો ત્યારે હાર અંગે પ્રેમથી મુબારકને પૂછવામાં આવ્યું ત્યારે મુબારકે આ અંગે સાવ અજાણ હોવાનું જણાવ્યું ભાવનગર મહારાજાએ પણ મુબારકને કોઈ આપ્યા વગર જવા દીધો પરંતુ મુબારક હારની ચોરીના લાગેલા આણથી બેચેન બની ગયો સીધો જ ઘરે ગયો અને નમાજનો રૂમાલ પાથરી આકાશ તરફ મીઠ માંડીને અલ્લાહને એક જ અરજ કરી કે જો મેં ઈમાનદારી નોકરી કરી હોય અને ક્યારેય હું ઈમાન ચૂક્ય ના હોય તો ક્યાં તો ચોરીના આ આડમાંથી મુક્ત કરાવજે ને ક્યાં તો મને મારા શરીરથી જીવને બસ આટલો જ અંતરનો પોકાર કરીને ઘરના એક ખૂણામાં બેસીને પ્રાર્થના કરવા લાગ્યો અને અન્ન જળનો ત્યાગ કરી દીધો કુદરતનો પણ એક સર્વ સ્વીકૃત નિયમ છે સત્યની કસોટી થાય પણ છેવટે

બંનેને ખૂબ પછતાવો થયો કે મુબારક પર ખોટી શંકાઓ કરી એક નેક ઇન્સાનનો આત્મો દુભાવ્યો સવારે મુબારકને દરબારમાં બોલાવવામાં આવ્યો અને હાર ગયાની જાણ કરી અને આત્મો દુભાયો હોય તો માફી માંગી હાર મળી ગયો છે એ જ વાતની ખબર પડતા જ મુબારકના જાણે જીવમાં જીવ આવ્યો હોય એમ આકાશ ભણી મીટ માનીને સજ્જળ નયને એટલું જ બોલ્યો હે પરવર દિગાર તે આજ મારી ઇજ્જત બચાવી લીધી બસ આટલું કહીને મુબારકે રાજ ખજાનાની ચાવીઓ ભાવનગર મહારાજને સોંપી દીધી ભાવનગર મહારાજાએ ખૂબ આગ્રહ કર્યો ત્યારે માંડ મુબારક ફરીથી ચોકીદાર તરીકે ની નોકરી કરવા સહેમત થયો વર્ષો સુધી મુબારક નીલમબાગ પેલેસની ચોકીદારી કરતો રહ્યો મુબારકની ઈમાનદારી વફાદારી કર્તવ્ય નિષ્ઠા પર કોઈ શક ના કરી શકે એવી છાપ મુદાર મુબારક આજ અલ્લાહને પ્યારો થઈ ગયો છે મહારાજાને પણ આંખે આસુ આવી ગયા પોતાના સેવકોને આદેશ કર્યો કે મુબારકનો જનાજો નીકળે ત્યારે મને જાણ કરજો મારે મારા મુબારકને અંતિમ વિદાય અને કાંધ આપવા જરૂર છે મુબારકના મૃત્યુને કલાકો વીતવા છતાં મુબારકના જનાજાના સમાચાર ના મળતા ભાવનગર મહારાજાએ તપાસ કરાવવા માણસોને મોકલ્યા ત્યારે ખબર પડી કે મુબારકને જનાજામાં ઓઢાડવાનો કફન ખરીદવાના પણ મુબારકના પરિવાર પાસે પૈસા નથી ભાવનગર મહારાજા આટલું સાંભળતા જ ચોધાર મુબારકની તરત જ ભાવનગર મહારાજે હુકમ કર્યો કે ભાવનગર રાજને શોભે એ રીતે મુબારક ની અંતિમ વિધિ કરવામાં આવે અને મુબારક ના પરિવારને તમામ મદદ કરવામાં આવે અને મુબારક ની આવી હાલત કેમ થઈ એની તપાસ કરતા માલુમ પડ્યું કે મુબારકને જે પગાર મળતો તે જરૂરિયાતમંદને મદદ કરવામાં ખર્ચી નાખતો નીલમબાગના ચોકીદાર મુબારકનો જનાજો નીકળ્યો ત્યારે ભાવનગરના મહારાજાએ એક ઈચ્છા વ્યક્ત કરીને એ ઈચ્છા પૂરી પણ કરી કે મારા મુબારકને તમે જરૂર કાન દેજો પણ એક કાંધ તો હું શરૂઆતથી અંત સુધી હું જ આપીશ ભાવનગર મહારાજ મુબારકના ઘરથી કબ્રસ્તાન સુધી ઉઘાડા પગે ચાલ્યા હતા અને કાંધ દીધી હતી આજે પણ ભાવનગરના મુસ્લિમ કબ્રસ્તાનમાં મુબારકની કબર છે અને ભાવનગરના મહારાજાએ મુબારકની કબર પર કબરનું નામ કોતરાવ્યું છે ધ લોયન સર્વન્ટ મુબારક મુબારક મારો વફાદાર સેવક મુબારક તો મિત્રો આ હતા ભાવનગર સ્ટેટમાં વફાદારી ઈમાનદારી જેને કહેવાય તે રીતે ફરજ બજાવી ચૂકેલા ઈમાનદાર મુબારકની અમુક જે જીવન પ્રસંગ છે અમે તમારી સામે રાખ્યા છે ને ખાસ કરીને આવા અલગ અલગ સ્ટોરીઓ રાજદરબારની હોય વીરતાની હોય પરાક્રમની હોય તો તમે જોવા માંગતા હોય અલગ અલગ પ્રકારના વિડીયો જોવા માંગતા હોય તો અમારી આ ચેનલને લાઈક કરી દેજો અને ખાસ કરીને જો તમે ચેનલની અંદર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તો ફરી પાછા મળીએ એક નવા લેજન્ડ માણસ એક નવી સ્ટોરી સાથે ત્યાં સુધી મને રજા આપો